નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લોકસભા ચૂંટણી મતદાન પહેલા ગોધરા બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં જિલ્લા પોલીસ વડા તથા અધિકારીઓ દ્વારા પોલિંગ બુથ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. સાતમી મેના રોજ ગુજરાત રાજ્ય સહિત પંચમહાલ લોકસભા બેઠક પર મતદાન યોજાનાર છે, જેને લઈ પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતની ટીમ દ્વારા ગોધરાના બી ડિવિઝન વિસ્તારમાં બૂથો પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. પંચમહાલ જિલ્લા લોકસભા ચૂંટણીને લઈ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. સાથે લોકસભાની ચૂંટણીને લઈ સામાજિક આગેવાનો સાથે સમન્વય બનાવી રાખવા મીટિંગ યોજાઈ. સાતમીના રોજ ગુજરાત રાજ્યમાં યોજાનાર લોકસભા ચૂંટણી માટે મતદાન થનાર છે. પંચમહાલ લોકસભા બેઠક પર મતદાન થનાર છે, જેને લઈ જિલ્લા પોલીસ દ્વારા પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્ણ માહોલમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરી શકે તેવા પ્રયાસો કરવામાં આવ્યા અને પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક તથા તમામ પોલીસ અધિકારીઓ સાથે રાખી બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા પોલિંગ બૂથ વિસ્તારોમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું ને જેને લઈને લોકોમાં વિશ્વાસ બેસે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા.
અ, આગામી સાત મેના રોજ સમગ્ર ગુજરાતમાં અ, આગામી લોકસભા સામાન્ય ચૂંટણી માટેનું મતદાન થનાર છે, અ, જે અનુસંધાને પંચમહાલ જિલ્લામાં પણ અ, મતદાન થનાર છે. અ, મતદાન શાંતિપૂર્ણ અને ન્યાયી રીતના થાય અ, તે સુનિશ્ચિત કરવા માટે તમામ જગ્યાએ પોલીસનું છેલ્લા દોઢેક માસથી અ, પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશન માટેના તમામ પ્રયત્ન, અ, સ્થાનિક આગેવાનોને મળીને કો- કોઈ જગ્યાએ કોઈ નાના મોટા પ્રશ્નો હોય તો કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર માટેના જે કંઈ પણ કામગીરી કરવાની હોય તે તમામ કરવામાં આવી રહેલ છે. અ, આજ રોજ ગોધરા ટાઉન બી ડિવિઝન વિસ્તારના જેટલા પણ પોલિંગ બૂથ છે અ, તેનું એક ફૂટ માર્ચનું આયોજન કરી તમામ અધિકારીઓને સાથે રાખીને એક લોકોમાં અ, એક વિશ્વાસ કેળવાય અને એક અ, શાંતિથી ચૂંટણી યોજાશે એ વિશ્વાસ રહે એ માટે એક ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. અ, આગામી અડતાળીસ કલાક દરમિયાન પણ પોલીસ ચુસ્ત રીતના તમામ નાકાઓ ઉપર પણ ચેકિંગ આ રીતના જ રાખશે, અ, પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પૂરતું ધ્યાન રાખવામાં આવશે.